टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જે વિદ્યાર્થીઓના હાથમાં પેન હોવી જોઈએ તે વિદ્યાર્થીઓના હાથમાં પેનના બદલે છરી ક્યાંથી આવે છે અને હત્યા કરી નાખવાની હિંમત પણ ક્યાંથી આવે છે, તે એક મોટો સવાલ ઊભો થયો છે. તેવામાં અમદાવાદ બાદ રાજ્યમાં વધુ એક જગ્યાએ આવી ઘટના સામે આવતા હડકંપ મચી ગયો. અમદાવાદમાં વિદ્યાર્થીની ઘાતકી હત્યા બાદ વધુ એક આવી જ ઘટના મહીસાગરમાં પણ સામે આવી. અહીં બાલાસિનોરના તળાવ દરવાજા નજીક ધોરણ 8ના વિદ્યાર્થીને ચપ્પુના ઘા મારી લોહી લુહાણ કરી દેવાયો. શાળા છૂટ્યા બાદ વિદ્યાર્થીઓ ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન એક માથાભારે વિદ્યાર્થીએ 8મા ધોરણના વિદ્યાર્થી પર ચપ્પુના ઘા માર્યા, જેના પગલે ઈજાગ્રસ્ત વિદ્યાર્થીને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવાયો. બીજી તરફ ગુજરાતથી વાત કરી ઉત્તરાખંડની વાત કરીએ, ઉત્તરાખંડના ઉધમસિંહનગર જિલ્લામાં પણ આવી જ ઘટના બની, જ્યાં એક વિદ્યાર્થીએ કોઈ બીજા વિદ્યાર્થીની નહીં પણ શિક્ષકને જ નિશાન બનાવ્યા અને તે પણ ગોળીબાર કરીને. વિદ્યાર્થીઓનું માનસિક સંતુલન કેટલું બગડી રહ્યું છે તેનો આ એક વધુ પુરાવો છે. એ ગુરુનો આદર કરવાનું હવે વિદ્યાર્થીઓ ભૂલી રહ્યા છે અને જે માથા ભારે વિદ્યાર્થીઓ ગુરુનો જ આદર કરતા ન હોય તે બીજા વિદ્યાર્થીઓ સાથે કેવી રીતે વર્તન કરતા હશે તેની તમે કલ્પના કરી શકો છો. જે રીતે અમદાવાદમાં એક વિદ્યાર્થીની બીજા વિદ્યાર્થીએ હત્યા કરી નાખી, તેવી જ એક ઘટના ઉત્તરાખંડના ઉધમનગર નજીક આવેલા કાશીપુરમાં પણ બની. મળતી માહિતી પ્રમાણે એક ખાનગી સ્કૂલમાં માથાભારે વિદ્યાર્થીને શિક્ષકે તમાચો માર્યો, જેનો ખાર રાખીને વિદ્યાર્થી પોતાના લંચ બોક્સમાં બંદૂક લઈને આવ્યા. સવારે 9:45 કલાકે ભૌતિક વિજ્ઞાનનો પિરિયડ ચાલી રહ્યો હતો. રોજિંદા ક્રમ પ્રમાણે ક્લાસમાં બધા વિદ્યાર્થીઓ બેન્ચ પર બેઠા હતા અને શિક્ષક ભણાવી રહ્યા હતા. પિરિયડ પૂરો થયા બાદ રિશેષ પડતા શિક્ષક ક્લાસની બહાર નીકળી રહ્યા હતા. ઠીક તે જ સમયે વિદ્યાર્થીએ લંચ બોક્સમાંથી બંદૂક કાઢીને ગોળીબાર કર્યો, જે બાદ વિદ્યાર્થીએ ભાગવાનો પ્રયાસ કર્યો, પરંતુ બીજા શિક્ષકોએ તેને ઝડપી પાડ્યો. જ્યારે ઇજાગ્રસ્ત શિક્ષકને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા.
લંચ બોક્સમાં નાસ્તાના બદલે વિદ્યાર્થીઓ બંદૂક લઈને આવતા થઈ જતા હવે શિક્ષકોની સુરક્ષા જોખમાઈ છે, જેને લઈ ઘટના બાદ આખા જિલ્લાના શિક્ષકો વિરોધ પર ઉતરી આવ્યા. ઉત્તરાખંડના સીબીએસઈ બોર્ડે સાથે જોડાયેલા તમામ અધ્યાપકોએ ઘટનાનો વિરોધ કર્યો. શિક્ષકોએ હડતાલ અને ધરણા કરીને પોતાનો રોષ વ્યક્ત કર્યો. ખુદ શિક્ષકો હવે આવા માથાભારે શિક્ષકોથી વિદ્યાર્થીઓ જે માથાભારે છે એ શિક્ષકો પણ ડરી રહ્યા છે. તેમની સુરક્ષાની પણ હવે કોઈ ગેરંટી નથી, કેમ કે આવી ઘટનાઓ હવે સામાન્ય બનતી જઈ રહી છે. થોડા સમય પહેલા ઉત્તર પ્રદેશના ગાઝીપુરમાં પણ આવી જ એક ઘટના બની હતી, જેમાં ખાનગી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડો થયો. શાળામાં વિદ્યાર્થીઓ વચ્ચે થયેલા ઝઘડાએ ભયાનક વળાંક લીધો. ઝઘડા દરમિયાન ધોરણ 9ના વિદ્યાર્થીએ ધોરણ 10ના વિદ્યાર્થી પર છરી વડે હુમલો કર્યો, જેમાં આદિત્યનું ઘટના સ્થળે જ મોત થયું, જ્યારે વચ્ચે પડેલા અન્ય 3 વિદ્યાર્થીઓ પણ ઈજાગ્રસ્ત થયા. આ ઘટનામાં આરોપી વિદ્યાર્થી પાણીની બોટલમાં છરી છુપાવીને શાળાની અંદર લાવ્યો હતો અને તક મળતા જ બોટલમાંથી છરી કાઢીને બીજા વિદ્યાર્થી પર હુમલો કર્યો હતો. આવી ઘટનાઓ વિશે સાંભળ્યા પછી એક સવાલ ચોક્કસ થાય કે આપણે આપણા સમાજને કઈ દિશા તરફ લઈ જઈ રહ્યા છે. એકબીજાનો આદર કરવો, સન્માન કરવું તે આપણી સંસ્કૃતિ છે. આજે જ્યારે કોઈ ભારતીય વિદેશમાં જાય તો નમસ્તે કરીને તેનું સ્વાગત કરવામાં આવે છે, પરંતુ આપણા જ દેશના વિદ્યાર્થીઓ વેરઝેરના પાઠ ક્યાંથી ભણતા થયા તે એક મોટો સવાલ છે. આમાં ઘણા બધા પરિબળો જવાબદાર છે. ખાસ કરીને વિદ્યાર્થીઓમાં વધી રહેલા સોશિયલ મીડિયાનો ઉપયોગ ઘાતક સાબિત થઈ રહ્યો છે. વિદ્યાર્થીઓને સોશિયલ મીડિયામાં શું સારું અને શું ખરાબ તેનું શિક્ષણ આપવું પણ હવે જરૂરી બની ગયું છે, અને આ શિક્ષણ બીજે ક્યાંયથી નહીં પણ વાલીઓ દ્વારા જ મળી શકે. વાલીઓએ પોતાના બાળકોને અંકુશમાં રાખવા જ પડશે. મોબાઈલનો ઉપયોગ ખૂબ જ ઘટાડી દેવો પડશે, કારણ કે વધારે પડતો મોબાઈલનો ઉપયોગ વિદ્યાર્થીના ચીડિયા સ્વભાવનું એક મોટું કારણ છે. વિદ્યાર્થીઓ દ્વારા થતી હત્યાની ઘટનાઓ રોકવા માટે શૈક્ષણિક સંસ્થાઓ, પરિવાર, સમાજ અને સરકારે સાથે મળીને કામ કરવું જરૂરી છે. યુવાનોને યોગ્ય શિક્ષણ અને સલામત વાતાવરણ મળે તે પણ જોવું જરૂરી છે. તેમની હિંસક વૃત્તિઓને નિયંત્રિત કરવી પણ જરૂરી છે. આ ઉપરાંત સમાજે યુવાનોને સકારાત્મક દિશામાં વાળવા માટે સતત પ્રયાસો કરવા જોઈએ, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓને ટાળી શકાય. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.